નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છે? એકદમ મજામાં છો? ચાલો તો આજે આપણે એક નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈએ છીએ, જેનું નામ તમને મારી પાછળ સ્ક્રીન પર દેખાય છે, બાયોડાયવર્સિટી, જૈવ વિવિધતા અને એનું સંરક્ષણ. આ ચેપ્ટરના એમસીક્યુને આપણે લાઇન બાય લાઇન જોવાના છે, એટલે એને આપણે ત્રણ પાર્ટની અંદર જોઈશું, જેમાં સૌથી પહેલાં બુકની લાઇનમાંથી અને પછી એના કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચનને લેવાના છીએ. તો કોઈ પણ પ્રકારની વધારે વાત કરતા પહેલાં એક જ વસ્તુ મનમાં ધારી લો, ગમે તે થાય NEET કરવાની થાય છે, ગમે તે થાય મહેનત કરવાની થાય છે. આજે કે કાલે આખા દિવસની અંદર રોજનું કેલ્ક્યુલેશન લાગશે કે મેં રોજ કેટલું પ્રોડક્ટિવ કામ કર્યું, કેટલું વધારે કામ કર્યું અને NEETને અનુલક્ષીને મેં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીમાં રોજનું કેટલું વાંચ્યું. મિત્રો, નાની નાની મહેનત, રોજની કરેલી મહેનત એ NEETની સફળતા અચૂક અપાવશે અને એમાં અમે rypy પરિવાર તમારી સાથે છીએ. તો ચાલો શરૂઆત કરવા જઈએ છીએ. ક્વેશ્ચન નંબર 1 તમારી નજરની સામે આ રહ્યો. શું લખ્યું છે? જૈવ વિવિધતા એટલે શું? શું કહે છે બાળકો? જૈવ વિવિધતા એટલે એક જ સજીવમાં રહેલું જુદાપણું? તો કે નહીં. જૈવ વિવિધતા આ શબ્દ તમે ક્યાં ભણી ગયા છો? તો કે 11મા ધોરણના પહેલા ચેપ્ટરના પેજ નંબર 3ની અંદર પણ ભણી ગયા છો અને અત્યારે 12મા ધોરણના 15મા ચેપ્ટરમાં પણ ભણવામાં આવે. જૈવ વિવિધતા કેવી કોને? જૈવ વિવિધતા એટલે પૃથ્વીની અંદર જોવા મળતા તમામે તમામ જેટલા પણ સજીવ જૂથ છે એ બધામાં જોવા મળતું વૈવિધ્યપણું, એને આપણે જૈવ વિવિધતા કહીએ છીએ. ઓપ્શન તમારી સામે છે, એક જ જાતિમાં જોવા મળતું જુદાપણું નહીં, પૃથ્વી પર રહેલા સજીવોની સંખ્યા અને એના પ્રકારોની એમાં જોવા મળતી વૈવિધ્યતા, જુદાપણું, એને આપણે શું બોલીએ છીએ? જૈવ વિવિધતા. ક્લિયર? જો બીજો સવાલ, કોલમ છે, આની અંદર લખ્યું છે કીડી, ભૃંગ કીટક અને માછલી, રાઈટ? અને અહીંયા લખ્યું પૃથ્વી પર રહેલ જાતિઓની સંખ્યા. હવે જો તમારી ચોપડીના શરૂઆતના પહેલા પેજમાંથી લીધેલો સવાલ છે, આને તમારે કઈ રીતે યાદ રાખવાનો? તો હું તમને અહીંયા લખી દઉં, આવી રીતે યાદ રાખજો. 20ની કિયા, શું બોલવાનું? 20ની કિયા, 20ની કિયા 30 વર્ષના ભીખુએ, કોણે? 20ની કિયા 30 વર્ષના ભીખુભાઈએ કેટલામાં લીધી? તો કે 28માં લીધી. કેમાં લીધી? 28માં લીધી. ખબર પડી ગઈ તમને સવાલ? 20ની કિયા 30ના ભીખુએ કેટલામાં લીધી? 28માં. હવે આ 20 ઉપરથી તમારે યાદ રાખવાનો 20,000નો આંકડો કોની માટે? કી ઉપરથી કીડીબેન અને આ ઉપરથી ઓર્કિડભાઈ, એટલે ઓર્કિડ અને કીડી આ બંને કેટલા છે? 20,000. 30ના ભીખુ, એના ઉપરથી આંકડો યાદ રાખવાનો 3 લાખ ભૃંગ કીટકો. શું યાદ રાખવાના? ભૃંગ કીટકો. અને 28,000 યાદ રાખજો, 28,000 કોણ છે? મા ઉપરથી માછલી. હાલો ક્લિયર? 20ની કિયા, કિયા ખબર પડી ગઈ. 30ના ભીખુએ એટલે 3 લાખ ભૃંગ કીટકો, 28,000 કોણ છે? માછલી. યાદ રહેશે? ઓકે, હવે ગોઠવો, રાઈટ? તો કીડી કેટલી?
તો કે 20,000. ભૃંગ કીટકો કેટલા? તો કે 3 લાખ. અને માછલીઓ કેટલી? 28,000. તમને જવાબ મળી જાય. બોલો હા કે ના? ક્લિયર થાય? જવાબ ગોતો. પીમાં 3, પીમાં 3, ક્યુમાં 2, આરમાં 1. પહેલો આન્સર આપણો કેવો થઈ ગયો બાળકો? સાચો. ચાલો ક્લિયર મારી સાથે સમજાણું? 20ની કિયા 30ના ભીખુએ 28માં ખરીદી છે ને, મજાની કી યાદ રાખજો. આગળ વધીએ ત્રીજું, પૃથ્વી પર ઓર્કિડની જાતિ. ફટાફટ લખી દેવાનું. 20ની કિયા 30ના ભીખુએ કેટલામાં લીધી? 28માં. 28,000 માછલી, 3 લાખ ભૃંગ કીટકો અને 20,000 કીડી અને 20,000 ઓર્કિડ. આન્સર તમને મળી ગયો. કોણ આવશે? 20,000 ઓર્કિડ. જુઓ ચોથો સવાલ, જૈવ વિવિધતા શબ્દ કોને આપ્યો? પેજ નંબર 2ની અંદર પહેલી લીટીમાં લખેલું છે કે જૈવ વિવિધતા શબ્દ આપનાર વ્યક્તિ કોણ? રાઈટ, રોબર્ટ કોન્ટાન્ઝા નહીં, પોલ એલરિક નહીં, એજી સ્ટેનલી નહીં, વધુ કોણ? Mister Edward Wilson. યાદ રાખજો, કોણે આપેલું છે? એડવર્ડ વિલ્સને જૈવ વિવિધતા શબ્દની વાત કરેલી છે, તો તમારે એમને યાદ રાખવાના છે. એકચ્યુઅલી જૈવ વિવિધતાની વાત કરવાવાળા વ્યક્તિ રોઝેન પણ હતા, પણ આપણી ચોપડી પ્રમાણે એને શબ્દરૂપ વાત નોલેજને શેર કરવાવાળા વ્યક્તિ એટલે એડવર્ડ વિલ્સન. ઓકે, આગળ જોઈએ પાંચમા નંબરનો સવાલ, જનીનિક વિવિધતા, જાતિ વિવિધતા અને પરિસ્થિતિ વિવિધતા. અહીંયા કયા વ્યક્તિ હતા? તો કે ભાઈ એડવર્ડ વિલ્સન. એડવર્ડ વિલ્સને જેટલી પણ જૈવ વિવિધતાના સંગઠનોના સ્તર જોયા અને એમાં એટલી વિવિધતા શું કામ છે એ વિવિધતા સમજાવવા માટે એમણે મૂળભૂત રીતે આ ત્રણ શબ્દને સમજાવ્યા છે: જનીનિક વિવિધતા, જાતિ વિવિધતા અને પરિસ્થિતિકીય વિવિધતા. તો જનીનિક વિવિધતા કયા સ્તરે હોય? જનીનિક સ્તરે જોવા મળે. જાતિ વિવિધતા જાતિ સ્તરે જોવા મળે અને પરિસ્થિતિકીય વિવિધતા એ નિવસન તંત્ર સ્વરૂપે જોવા મળે. મેં તમને કીધેલું જે તે સમયે વિટેકરે પણ વિવિધતા આપી હતી, આલ્ફા, બીટા અને ગેમા. એના આધાર ઉપર તમારે જવાબમાં જવાનું છે નિવસન તંત્ર સ્તરે પરિસ્થિતિકીય વિવિધતા કયા સ્તરે હોય? તો કે નિવસન તંત્ર સ્તરે તમને જોવા મળે. તો P1, Q2 અને R3 ગોતી લ્યો. P1, Q2 અને R3. તો આ તમારા માટે શું બની ગયો બાળકો? આન્સર. ચાલો ક્લિયર, 100% ક્લિયર. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી જાતિ વિવિધતા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એટલે મારે કોને સ્ટડી કરવાનું છે? જાતિ વિવિધતા. જાતિ વિવિધતા એટલે આપણો પોઈન્ટ નંબર 2. જાતિ સ્તરે આપણને શું જોવા મળે? બદલાવ જોવા મળે. ત્યાં 2 થી 3 એક્ઝામ્પલ આપ્યા છે. એમાંનું પહેલું એક્ઝામ્પલ આપ્યું છે આપણું ભારત. ભારતની અંદર બે ઘાટ, પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ. અહીંયા તમે જુઓ છો, રાઈટ, સાતપુરાની ગિરિમાળાથી લઈને કન્યાકુમારી સુધી સળંગ, એને આપણે બોલે છે પશ્ચિમ ઘાટ, પશ્ચિમ ઘાટ. અને અહીંયા તમને જે તૂટક તૂટક જોવા મળે એને આપણે બોલીએ છીએ પૂર્વ ઘાટ. તો પૂર્વ ઘાટ કરતાં પશ્ચિમ ઘાટની અંદર કોનું પ્રમાણ વધારે? ઉભયજીવીનું પ્રમાણ વધારે. આ ભણવામાં આવે છે ને, એનો મતલબ કે પૂર્વ ઘાટમાં ઉભયજીવી છે, એના કરતાં પશ્ચિમ ઘાટમાં ઉભયજીવીની જાતિ સમૃદ્ધિ એટલે બોલાય એને સ્પીસીસ રિચનેસ એટલે કે જાતિ સમૃદ્ધિનું પ્રમાણ કેવું છે? સમૃદ્ધિનું પ્રમાણ કેવું છે? વધારે. ઓકે બાળકો, તો યાદ રાખજો. તો જાતિ સ્તરે રહેલી વિવિધતા, હા તો કહેવાય જ. પશ્ચિમ ઘાટના ઉભયજીવીની જાતિઓની વિવિધતા પૂર્વીય ઘાટ કરતાં વધારે, આ પણ સાચું છે. આપેલ વિસ્તારમાં જાતિઓની સંખ્યા વધતા જાતિ વિવિધતામાં વધારો થાય, આ પણ સાચું છે. એનો મતલબ આપણો આન્સર બનશે ઉપરના બધા છે. ચાલો, મારી વાત ક્લિયર થઈ. નેક્સ્ટ પોઈન્ટ, સાતમું, ભારતમાં ખાલી જગ્યાથી પણ વધારે જનનિક રીતે ભિન્ન ચોખાની ધાન્ય જાતિઓ જોવા મળે તથા ખાલી જગ્યાથી પણ વધારે કેરીઓની જાતિઓ જોવા મળે. આ રહ્યો આપણો જાતિ વિવિધતાનો બીજો પોઈન્ટ. તો એમાં યાદ રાખવાનું છે 50,000 કરતાં પણ વધારે કોણ છે? ચોખાની ધાન્ય જાતિ, રાઈટ. એમાં પણ એક તમને બધાને ખબર છે, એક સ્પેસિફિક બાસમતી રાઈસની આપણે વાત કરી છે, ચોક્કસ પ્રકારની એરોમેટિક સ્મેલ આપે, એ પણ આપણા ભારતના છે, રાઈટ, યાદ રાખજો. અને 1000 જેટલી કોની જાતિ? તો તમારે યાદ રાખવાનું છે કેરીની જાતિઓ. સર મને એક સવાલ અહીંયા પેદા થાય કે આપણે અહીંયા શું બોલી શકીએ? જાતિઓ બોલવું પડે. હકીકતમાં બોલાય તો મેન્જીફેરા ઇન્ડિકા છે, યાદ રાખજો. પણ એ બધી હજારે હજાર તમને દેખાય છે એ કેરીની અલગ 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 વેરાયટીઝ છે. વનસ્પતિ માટે આપણે વેરાયટી શબ્દ બોલીએ. પ્રાણીની અંદર એક જાતિમાં જોવા મળતા જુદાપણાને આપણે બ્રીડ, નસલ શબ્દ બોલીએ છીએ. અને એવું જ જો બેક્ટેરિયામાં જોવા મળે તો ત્યાં સ્ટ્રેન શબ્દ બોલીએ. એસ સ્ટ્રેન અને આર સ્ટ્રેન, ગ્રિફિથનો પ્રયોગ તમને બધાને ખ્યાલ છે, ઠીક છે. તો એના આધાર ઉપર લેવામાં આવેલું છે. આગળ, સર્પગંધા વનસ્પતિ માટે મારે અસંગત વિધાનને પસંદ કરવાનું છે. તો એ સક્રિય રસાયણ રેસર્પિન ઉત્પન્ન કરે છે. સવાલ છે, હા કરી શકે છે. સર્પગંધાનું વૈજ્ઞાનિક નામ ચોપડીમાં આપ્યું છે રાવોલ્ફિયા વોમિટેરિયા, આ પણ સાચું છે. હિમાલયના વિવિધ વિસ્તારોમાં ઉગતી ખાદ્ય વનસ્પતિ છે. હિમાલયના વિવિધ વિસ્તારમાં ઉગતી ખાદ્ય વનસ્પતિ નથી. અને રેસર્પિન ઊંચા રુધિરદાબની સારવારમાં પણ વપરાય છે. એનો મતલબ અસંગત કોણ છે બાળકો? સી, એ ખાવા માટે ઉપયોગમાં આવતી નથી, રાઈટ, યાદ રહેશે. નાઇન્થ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રકૃતિમાં સમૃદ્ધ વિવિધતાને એકત્ર થવા માટે ઉદ્વિકાસના લાખો વર્ષો લાગે છે. એકદમ સાચી વાત છે. કેમ કે ઉદ્વિકાસ જેમ જેમ થતો જશે, it take thousands of year, અને એના કારણે એમાં જાતિ સમૃદ્ધિ વધતી જશે. ઓકે, બીજું, જાતિ ગુમાવવાનો વર્તમાન દર જે ચાલુ રહેશે તો આપણે આ બધી જ જૈવ સંપત્તિને આવનારી 2 સદીમાં એટલે 200 વર્ષની અંદર કે એનાથી પણ ઓછા સમયમાં ગુમાવી શકીએ છીએ. આ વાત પણ સાચી છે. સૌથી મોટામાં મોટું આનું કારણ માનવ પ્રવૃત્તિઓ છે. અને છેલ્લે, વર્તમાન સમયમાં છઠ્ઠી વારનું વિલોપન પ્રગતિ પર છે અને છઠ્ઠી વારનું વિલોપન અન્ય 5 વિલોપન કરતાં 100થી કેટલા ગણું લખ્યું છે? 1000 ગણું ઝડપી થઈ રહ્યું છે. ઠીક છે, એનો મતલબ આન્સર બનશે ઉપરના બધા જ. ક્લિયર છે? હા કે ના? આગે વળું પક્કા? દેખો, નીચે આપેલા દેશોનો સમાવેશ સ્કેન્ડિનેવિયન દેશમાં થતો નથી, એટલે મારે કોને સિલેક્ટ કરવાના છે? તો સ્કેન્ડિનેવિયન કન્ટ્રી, રાઈટ. નોર્વે, નોર્વેની બાજુમાં ફિનલેન્ડની બાજુમાં સ્વીડન, એટલે આ ત્રણ એવા છે કે જે સ્કેન્ડિનેવિયન છે. વધુ ગયું રશિયા, રશિયા સ્કેન્ડિનેવિયન કન્ટ્રી નથી, એટલે આપણો આન્સર બનશે રશિયા. ક્લિયર? આગળ જો, IUCN નું ફૂલ ફોર્મ ચલો આવડવું જ જોઈએ. IUCN, International Union for Conservation of Nature and Natural Resources. Very true, એટલે કે આ આપણું સાચો આન્સર છે. એ ઓપ્શન જ આપણને મળી ગયો છે. BCD check કરો. ઇન્ડિયન તો કે નહીં, ઇન્ડિયન તો કે નહીં, International Union for Chemical Nomenclature ના બાપા ના, હમ અભી યહાં પર બાયોલોજી પढ़ रहे हैं, કેમિસ્ટ્રી को नहीं पढ़ रहे, હા કે ના? તો IUCN એટલે શું? International Union for Conservation of Nature and Natural Resources. 12મો સવાલ આ રહ્યો તમારી સામે. IUCN 2004 પ્રમાણે આજ સુધીની વર્ણન કરાયેલી વનસ્પતિ અને પ્રાણી જાતોની કુલ સંખ્યા ખાલી જગ્યા કરતા સહેજ વધારે છે. જો તમને આ જ આન્સર 11મા ધોરણના ચેપ્ટર નંબર 1ના આધારે પૂછત તો એવું પૂછી લે, સામાન્ય રીતે ટોટલ, રાઈટ, પૃથ્વી પરની જૈવ વિવિધતા કેટલી, જૈવ વિવિધતા કેટલી, તો તમારો જવાબ જાત બોલો 1.7 to 1.8 million. જૂની એક ચોપડી ગુજરાતી માધ્યમની છે, એમાં લાખ લખેલું છે, એને ચેક કરજો ને મિલિયન આવશે. ઓકે, પણ જો તમને ક્વેશ્ચનમાં IUCN પૂછેલું છે તો તમારે જવાબ આપવાનો છે 1.5 મિલિયન કરતાં સહેજ વધારે, એટલે આ તમારો આન્સર થઈ ગયો. ઠીક છે, ક્લિયર? અધરવાઇઝ કેટલી કહેવાય? 1.7 to 1.8 million, right? સમગ્ર પૃથ્વીમાં રોબર્ટ મેના આધારે પૂછે તો શું કહેશો? રોબર્ટ મેના આધારે પૂછે તો NEET 2020માં આ સવાલ પૂછાણો છે, તો તમારે યાદ રાખવાનું છે રોબર્ટ મેના આધારે એ વિવિધતા થઈ જશે 7 મિલિયન જેટલી. કેટલી થઈ જાય બાળકો? 7 મિલિયન, રાઈટ? તો આ પોઈન્ટ તમારે ભૂલવાનો નથી. ઓકે, આગળ વધું છું. નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. જાતિની શોધ સમશીતોષ્ણ દેશો કરતા ઉષ્ણકટિબંધીય દેશોમાં વધારે પરિપૂર્ણ છે. હવે એણે કીધું છે યોગ્ય વિકલ્પ, એટલે આ અયોગ્ય છે. જો સમશીતોષ્ણ દેશની અંદર વધારે પરિપૂર્ણ છે કોના કરતા? ઉષ્ણકટિબંધ. કેમ કે ઉષ્ણકટિબંધીય દેશોમાં વર્ષાવન જંગલો એટલા બધા ગાઢ છે કે એ જાતિ સમૃદ્ધિથી ભરેલા છે, જેમાંની ઘણાની નોંધણી કરવાની પણ બાકી છે. ઠીક છે, એટલે આ સેન્ટેન્સ અયોગ્ય છે. સમશીતોષ્ણ કટિબંધમાં નોંધપાત્ર રીતે મોટા પ્રમાણમાં જાતિઓની શોધ બાકી છે. નહીં, સમશીતોષ્ણ કટિબંધ તો પરિપૂર્ણ છે, એટલે આપણે આની જાતિઓની સંખ્યા તો વધારે સારી રીતે ગણી શક્યા છીએ. પણ આપણે એનો મતલબ કે આ સેન્ટેન્સ લખ્યું મોટા પ્રમાણમાં શોધ બાકી છે, એ કોની બાકી છે? તો કહેવાનું ઉષ્ણકટિબંધની બાકી છે. એટલે આ સેન્ટેન્સ પણ બરોબર નથી, આ પણ નથી. ત્રીજું, અંતિમ અંદાજ પ્રમાણે પૃથ્વી પર જાતિઓની કેટલી સંખ્યા? તો કે 20થી 50 મિલિયન છે, એક અંતિમ અંદાજ પ્રમાણે. એનો મતલબ આ એક યોગ્ય વિકલ્પ છે. એટલે મારા માટે ઉપરના બધા જ ઓપ્શન નહીં આવે, એટલે મારો આન્સર કયો બનશે? તો કે answer number C is the right answer.
ચાલો, ક્લિયર છે? નેક્સ્ટ સવાલ જો તમારી સામે આ રહ્યો. રોબર્ટ મેના અનુસાર પૃથ્વી પર જાતિ વિવિધતા કેટલી? મળી ગયો આન્સર. ક્યાં હતો? NEET 2020માં, રાઈટ? એકાદો ક્વેશ્ચન વૈજ્ઞાનિકના આધારે પૂછે તો આપણને આવડવો જોઈએ. બધી જ અંદાજિત જાતિઓના ખાલી જગ્યા કરતાં પણ વધારે પ્રાણીઓ છે, જ્યારે બધી જ વનસ્પતિઓ એટલે કે લીલ, ફૂગ, ફૂગને અહીંયા વનસ્પતિમાં કન્સિડર કર્યું છે, દ્વિઅંગી, અનાવૃત બીજધારી, આવૃત બીજધારી ભેગી કરીએ તો પણ તે કુલ ટકાવારીના ખાલી જગ્યા કરતાં વધારે નથી, રાઈટ? તો આ તમારે યાદ રાખવાનું છે કે 100% આપણે જ્યારે અહીંયા સમજી લો કે સજીવને ગણીએ, 100% સજીવને ગણીએ તો 100%માંથી 70% કોણ છે? સજીવો છે. એ સજીવોમાં 70%માં કોણ? તો કે પ્રાણીઓ છે. કોણ છે? પ્રાણીઓ. વત્તા, રાઈટ, 22% કરતાં પણ ઓછા, 22% કરતાં પણ ઓછામાં કોણ છે? વનસ્પતિ છે. અને વત્તા 8% જેટલા જે છે એમાં પ્રોટિસ્ટા મૂકવામાં આવે. આને યાદ રાખજો, આને સ્ટાર કરજો, રાઈટ? તો અહીંયા મારે જવાબ દેવો હોય તો આ મળી ગયો. જુઓ, 70%માં કોણ છે? પ્રાણીઓ. એટલે અહીંયા લખી દઈએ 70% અને 22% કરતાં પણ ઓછામાં કોણ છે? વનસ્પતિઓનો સમાવેશ થાય. ક્લિયર? અને આ 70%ના 70% કોણ છે? એટલે આ 70% ના 70% કોણ છે? તો યાદ રાખજો, કીટકો, એટલે કે કીટક વર્ગ છે, જે કેમાં આવે? સંધિપાદ સમુદાયમાં, right? Point to be noted. સમુદાય સંધિપાદ, વર્ગ કીટક. કયો વર્ગ સૌથી મોટો? તો કે કીટક. કયા વર્ગમાં સૌથી વધારે જાતિ વિવિધતા દેખાય? તો કે કીટક. ઓકે, અને કયો સમુદાય? સંધિપાદ સમુદાય. ચેપ્ટર નંબર 4 11મા ધોરણ, એમાં લખેલું છે કે સૌથી વધારે જાતિ વિવિધતા ધરાવતો સૌથી મોટો સમુદાય તો કે સંધિપાદ. બીજા નંબર પર કોણ આવે, કોઈને ખબર છે? બીજા નંબર પર યાદ રાખવાનું મૃદુકાય આવશે, રાઈટ? ચોપડીમાં એનું વર્ણન છે. 16 નંબર, પ્રાણી સૃષ્ટિમાં સૌથી વધારે જાતિઓ ધરાવતો સમુદાય. પ્રાણી સૃષ્ટિમાં સૌથી વધારે જાતિઓ ધરાવતો સમુદાય કયો? તો તમારા માટે અહીંયા જવાબ કોણ બનશે? તો અહીંયા મારા માટે જવાબ બનશે સંધિપાદ સમુદાય. કયો સમુદાય? સંધિપાદ. જો 17મું, નીચે અપૃષ્ઠવંશીઓનું વૈશ્વિક જૈવ વિવિધતાનું પ્રતિનિધિત્વ પાઈ ચાર્ટના સ્વરૂપમાં દર્શાવું છે. તેમાં મૃદુકાયના જૂથને ઓળખો. તમને હું આખું પાઈ ચાર્ટ સમજાવું છું, ખૂબ ધ્યાનથી સમજજો. અહીંયા જે તમને દેખાય, એટલે મારે તમને અલગ રીતે પહેલાં હું સમજાવી દઉં. ટોટલ કેટલા પ્રાણીઓ કીધા? તો કે ટોટલ સમજી લો કે હું અહીંયા વાત કરું છું એ પ્રમાણે 100% સજીવ, તો 100% સજીવે 70%માં કોણ આવ્યા? પ્રાણીઓ. બાકીના 22% કરતાં ઓછામાં કોણ આવી? વનસ્પતિ. એની અંદર કોને ઇન્ક્લુડ કર્યા? ફૂગને. અને ત્યાર પછી 8માં કોને લીધા? પ્રોટિસ્ટાને. હવે જે આ 70% છે એ 70%ના પણ 70% માં કોણ આવી ગયું? તો કે કીટકો. ખ્યાલ આવે છે? અને બાકીનામાં કોણ વધ્યા? એટલે બાકીના કેટલા વધ્યા? 30% વધ્યા. એમાં આપણે બોલવું પડે અન્ય પૃષ્ઠવંશી વત્તા કીટક સિવાયના અપૃષ્ઠવંશી, આ રીતે આવે. હાલો, ક્લિયર? હવે જોઈએ આપણે આને. તો આ કોણ થઈ ગયા? આખું ટેબલ કોનું છે? તમને એવો સવાલ પૂછે તો આ ટેબલ છે અપૃષ્ઠવંશીનું. હાલો, ક્લિયર? એમાં આ કોણ છે? તો આને કહીએ છીએ આપણે કીટકો. કેટલા કીટકો હોય? 10 પ્રાણીઓને જો લેવામાં આવે, 10 પ્રાણીઓને, તો 7 એમાંથી કોણ હોય? કીટકો. આ પોઈન્ટ નંબર 1 થઈ ગયો. હવે અહીંયા બીજું આર લખ્યું છે, દેખાય તમને આર? આ આર જે છે એ મૃદુકાય છે. એનો મતલબ સેકન્ડ નંબર પર લાર્જેસ્ટ ગ્રુપ તો કે મૃદુકાય. ત્રીજું તમે અહીંયા જુઓ, આ સ્તર કવચી છે. કેવા છે? સ્તર કવચી. આને ત્રીજા નંબરનું કહેશું. અને ત્યાર પછી અહીંયા જે છે આ એ અન્ય પ્રાણી સમૂહ છે, એટલે કે અન્ય અપૃષ્ઠવંશી પ્રાણી સમૂહ, જેને 4 નંબર કહેશું. હાલો, 1 2 3 4 ખબર પડે? કીટકો નંબર 1. તમારી ચોપડીમાં નો નોટ ડાઉન કર્યું તો આ રીતે તમે નોટ ડાઉન કરી નાખો. હાલો, ક્લિયર? હા કે ના? જજો ભાઈ, મહેનત કરીએ છીએ એમ ડબલ મહેનત તમારે કરવાની છે. તમારી જીતમાં અમારી જીત અને તમારી હારમાં અમારી હાર, અને હારવું કોઈને પોસાય નહીં. બહુ મહેનત કરવાની છે મિત્રો. એક ટેબલ અહીંયા પણ મેં આપેલું છે, નીચેની વનસ્પતિ જાતિઓનું વૈશ્વિક જૈવ વિવિધતાનું પ્રતિનિધિત્વ દર્શાવે. PQR ને ઓળખો. હાલો ઓળખો જોઈએ, રાઈટ? ઓળખીએ ને આપણે? તો તમે જુઓ અહીંયા પી, ક્યુ અને આર ને ઓળખવાનું છે. આ કોનું છે? તો તમારે યાદ રાખવાનું આ વનસ્પતિ જૂથ માટેનું છે. અહીંયા કોણ આવે? તો કે સૌથી નંબર 1 પર આવૃત. અહીંયા કોણ આવશે? તો કે ફૂગ આવશે, રાઈટ? હવે અહીંયા આ જે તમને દેખાડે છે ને એ વનસ્પતિ જૂથમાં, હું શબ્દને વધારે સ્પષ્ટીકરણ સાથે લખું છું, વનસ્પતિ જૂથમાં નંબર 2. જો તમને એમ પૂછવું હોય સમગ્ર વનસ્પતિ જૂથ, કેમ કે ફૂગને વનસ્પતિથી અલગ રાખીએ છીએ, તો વનસ્પતિ જૂથમાં સૌથી વધારે કોણ? તો કે આવૃત. અને બીજા નંબર પર કોણ આવે? તો યાદ રાખવાનું લીલ આવે, રાઈટ? અહીંયા કોણ આવે? તો કે મોસી, એટલે મોસ. અહીંયા કોણ આવે? તો કે ત્રિઅંગીઓ. અને છેલ્લે અહીંયા કોણ આવશે? આ ભાગ, તો કે આ ભાગમાં લાઇકેન છે. કોણ છે બાળકો? કોણ છે? અહીંયા જે છે એ લાઇકેન છે. હાલાકી લાઇકેનને પણ આપણે અલગ ગણીએ છીએ ને વર્ગીકરણની દ્રષ્ટિએ. એટલે જો વનસ્પતિ જૂથ શબ્દનું સ્પષ્ટીકરણ હોય, વનસ્પતિ જૂથમાં સેકન્ડ મોસ્ટ અથવા તો દ્વિતીય સૌથી વધારે જાતિ વિવિધતા ધરાવતો સમૂહ કયો, તો તમારો જવાબ બનશે લીલ. હું સ્પષ્ટીકરણ કરું છું ફરીથી, વનસ્પતિ જૂથ લખેલું આવે તો. ક્લિયર? નેક્સ્ટ સવાલ, એટલે કે આમાં જે જવાબ ગોતવાનો રહ્યો ને, હાલો ગોતો. તો પીની અંદર આપણે જઈએ મોસ ઉપર, એટલે પીમાં રહ્યું મોસ, આ મોસ. હાલો, બીજે કોઈ જગ્યા પર કંઈ લખ્યું જ નથી એટલે એ જ હશે. ક્યુની અંદર જોઈએ ફૂગ અને આરમાં જોઈએ લીલ. હાલો, મળી ગયું. આ થઈ ગયો તમારો આન્સર. 19મો સવાલ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. આદિકોષ કેન્દ્રીય જાતિઓની સંખ્યા કેટલી હોઈ શકે તેની ખાતરી નથી. પરંપરાગત વર્ગીકરણની રીતો સૂક્ષ્મજીવોને ઓળખવા માટે ઉચિત નથી તથા ઘણી જાતિઓનું પ્રયોગશાળામાં સંવર્ધન યોગ્ય નથી. આ કોના માટેની વાત કરે છે એનો યોગ્ય વિકલ્પ. આદિકોષ કેન્દ્રીય જાતિઓના વર્ણન માટે જૈવ રાસાયણિક અને આણ્વિક માપદંડો. તમારી ચોપડીની અંદર જે પેલા પાઈ ચાર્ટ આપ્યા છે ને એની નીચેની 4 લીટીમાં, છેલ્લી લીટીમાં તમને આ દેખાઈ જશે. એનો મતલબ આ કોની વાત કરે છે? મોનેરા સૃષ્ટિની વાત કરે, એટલે આ સેન્ટેન્સ સાચું છે, રાઈટ? એમાં લાખોની સંખ્યામાં વિવિધતા પહોંચી જાય. બીજું, પરંપરાગત વર્ગીકરણ રીતથી સૂક્ષ્મજીવોને ઓળખવા માટે ઉચિત નથી, આ વાત પણ સાચી છે. અને આદિકોષ જાતિની સંખ્યા કેટલી હોઈ શકે તેની કોઈ ખાતરી નથી, આ વાત પણ. એટલા બધા આદિકોષ કેન્દ્રી છે ને એટલે જૈવ વિવિધતામાં આ પોઈન્ટને આપણે અલગ જ રાખ્યો છે. એનો મતલબ આની અંદર ઉપરના બધા જ સેન્ટેન્સ કેવા છે? સાચા છે. નેક્સ્ટ પોઈન્ટમાં જઈએ, 20મું. ભારતે વિશ્વની કુલ જમીન વિસ્તારના માત્ર કેટલા ટકા વિસ્તાર દેખાડે? તો કે 2.4%. કેટલો? તો કે 2.4% જમીન વિસ્તાર ધરાવે. પરંતુ તેની વૈશ્વિક જાતિ વિવિધતાની પ્રભાવશાળી રીતે કેટલી છે? તો કે 8.1% જેટલી છે. કેટલી છે? 8.1% જેટલી છે. ક્લિયર? 21મો જો, વિશ્વમાં મહાવિવિધતા ધરાવતા કુલ દેશો પૈકી એટલે કેટલા દેશો છે? તો એનો આન્સર બનશે 12 દેશો છે. એમાંનો એક એ આપણું ભારત છે. મેરા ભારત મહાન. ક્લિયર? 22મો જો, ભારતમાં લગભગ 45,000 જેટલી ખાલી જગ્યા જાતિઓ, તો યાદ રાખવાનું છે વનસ્પતિ જાતિઓ, વનસ્પતિ જાતિઓ. અને તેના કરતાં 2 ગણાથી પણ વધારે કોણ છે? તો કે પ્રાણી જાતિઓ. કોણ છે ભાઈ? પ્રાણી જાતિ. એટલે આપણા માટે આન્સર 1 થઈ જશે. ની નોંધણી કરી શકાય છે, એના કરતાં વધારે તો હજી બાકી છે. ચાલો, ક્લિયર? આગળ વધે. રોબર્ટ મેના અંદાજ મુજબ વિશ્વની કુલ જાતિઓની ખાલી જગ્યા જાતિઓની શોધ થઈ છે. માત્ર 22% જેટલું જ આપણે શોધી શક્યા છીએ એના અંદાજ પ્રમાણે, બાકીનું હજી તો ગોતવાનું બાકી છે. 24, રોબર્ટ મેના અંદાજ મુજબ ભારતમાં ખાલી જગ્યાથી વધારે 1 લાખથી વધારે વનસ્પતિઓ અને 3 લાખથી વધારે પ્રાણીઓની શોધ તથા એનું વર્ણન કરવાનું બાકી છે. આ આન્સર પણ યાદ રાખજો, રાઈટ? અહીંયા આપણે પ્રસ્તાવના એટલે કે પહેલો પાર્ટ એ પૂરો કરીએ છીએ. તમને thank you બોલું છું અને પાછું એટલે કે અહીંયાથી હવે નવા પાર્ટ ઉપર આગળ વધીશું. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.